વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન નાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. વાચકા છ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
જય સ્વામિનારાયણ. કેટલા ટાઈમથી પ્રસાદ લેવા આવો છો?
હે, દસ વર્ષથી.
દસ વર્ષથી? અરે વાહ, સારો પ્રસાદ આવે.
હા હા,
તમે તમે રાજી થાવ છો?
હા,
સારું સારું,
ભગવાનનો સ્વભાવ મસ્ત આવે છે.
મસ્ત આવે છે ને? આ દસમું વર્ષ ચાલે છે આપણું, ખબર છે ને તમને?
હા, મને ખબર છે.
સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે. જીહ્વા થકી અસત્ય ન બોલે, પરધન નવ ઝાલે હાથ રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
જોરદાર દાળ, કઢી, મજા આવે.
તમને મજા આવે?
મજા તો આવે એટલે તો આવીએ છીએ. પેલો નહીં ખાતા, પેલો આવે છે ને એનો અમે નહીં ખાતા.
ટેસ્ટ ટેસ્ટ કેવું આવે?
રાહ જોઈએ, હવે આવે લાલજી મહારાજ, હવે આવે, રાહ જોઈ બેઠા હોય, આવીએ પછી જમવાનું, એ તો નહીં ખાતા.
પછી જ જમો તો તમે રાજી થાવ છો આશીર આશીર્વાદ આલવાના,
રાજી એટલે તો આવીએ. આશીર્વાદ છે લાલજી મહારાજ, મારા ભગવાન તમારે જોવા કરે.
બરાબર ને? લ્યો તમે.
જય સ્વામિનારાયણ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન નાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
ભજીયા, મરચાં અને ચટણી બનાવનાર જે પણ હોય એમને thank you, એમનો આભાર. એમની વસ્તુ બધી જ સરસ હતી અને કોઈ જ ફેરફાર નહોતો. આપણે હોટલના ખાઈએ એના કરતાં પણ સરસ હતા, એકદમ પોચા, કોઈ જ જાતનું મરચું મીઠું વધારે નહીં. અને હું તો દર્દી છું બેન, હોસ્પિટલમાં આવ્યો છું. આમાં એક પ્લેટ નાખેલી છે એ બતાવવા માટે આવ્યો છું. પણ સ્વામીજીના ભજીયા, સ્વામીજી મારી જોડે જ છે, એમણે જ મને આપ્યા અને બીજી વખત પણ આપ્યા કે રાતે જાગે તો રાતે ખાજે. બહેનો, thank you, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારો ખૂબ ખૂબ આભાર, સેવા તમે કરી. Thank you.